કેનેડાની સરકારના આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટેના નવા નિયમના કારણે ખર્ચો કાઢવામાં હવે ભારતીય વિદ્યાર્થીઓને થવું પડશે પરેશાન. કેનેડાની સરકારે ભારત સહિત અન્ય દેશોમાંથી આવતા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે નવા નિયમ બનાવ્યા છે. આ નિયમ હેઠળ હવે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ અઠવાડિયામાં માત્ર 24 કલાક કોલેજ કેમ્પસની બહાર કામ કરી શકશે. આ નિયમ સપ્ટેમ્બરથી લાગુ કરાયો છે, જેના કારણે ભારતીય વિદ્યાર્થીઓને ટોરન્ટો જેવા મોંઘા શહેરોમાં રહેવાનો ખર્ચ કાઢવામાં મુશ્કેલી પડશે. અગાઉ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને 20 કલાકથી વધુ સમય માટે કેમ્પસની બહાર કામ કરવાની મંજૂરી આપવામાં આવી હતી. કેનેડા સરકારના ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને કેમ્પસની બહાર દર અઠવાડિયે 20 કલાકથી વધુ કામ કરવાની મંજૂરી આપતી હંગામી પોલિસી 30 એપ્રિલના રોજ સમાપ્ત થઈ. જો કે હવે આગળ તેને લંબાવવામાં આવશે નહીં. તેમણે વધુમાં કહ્યું કે અમારો ઉદ્દેશ્ય આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે અઠવાડિયે કામ કરતા કલાકો ઘટાડવાનો છે, જેથી તેઓ પોતાના અભ્યાસમાં ધ્યાન આપી શકે.